chemist એસોસિએશનનું સંમેલન મળ્યું, જેમાં કેન્દ્રીય મંત્રી મહેન્દ્ર મુંજપરા અને આરોગ્ય મંત્રી rushikesh patel હાજર રહ્યા. આ ઉપરાંત Food and Drugs Commissioner, Gujarat Chemist એસોસિએશનના પ્રમુખ સહિતના હોદ્દેદારો હાજર રહ્યા. કાર્યક્રમમાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલની માર્મિક ચેતવણી, જે લોકો ખોટી રીતે ધંધો કરે છે તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે. વધારે નફાની લાલચમાં એનડીપીએસ, કોડિન સહિતની દવાઓ વેચનારાઓ ચેતી જજો.
કોડીન, એનડીપીએસ એટલે કે એમાં આવતી જે દવાઓ નાર્કોટિક્સની અને સાથે સાયકોટ્રોપિક અને જે હેબિટમાં બદલાઈ જાય એવી દવાઓ વેચવી ઘણી જગ્યાએ જોવા મળે છે કે વધારે નફાની લાલચની અંદર આ કામ થતું હોય છે.
નશાકારક દવાની વાત કરીએ, એનડીપીએસ દવાની વાત કરીએ તો ગુજરાતની અંદર ગુજરાતના કેમિસ્ટો પ્લસ અમારું એન્ફોર્સમેન્ટ ડિપાર્ટમેન્ટ સક્રિય છે અને બને ત્યાં સુધી આ નશાકારક દવાઓ કે જે સિરપની વાત કરીએ તો આમાં એક પણ કિસ્સો નથી કે જે આયુર્વેદિક કહેવાતા કફ સિરપ કોઈ પણ દવાની દુકાને વેચ્યા હોય. આ એક ઇલીગલ સપ્લાય ચેઇન થ્રુ, એટલે દવાના લાયસન્સ વગરના જગ્યાઓથી વેચાયેલા છે અને એના પીવાથી લોકોના મૃત્યુ જે થયા છે. આ ખરેખર આયુર્વેદિક દવા પણ નથી, એક આયુર્વેદિક દવાનું લેબલ વાપરીને એક મિથેનોલ કે ઝેરી પીણું અંદર ભરવામાં આવેલું હતું.
ચૈતર વસાવા ભરૂચથી લડશે લોકસભા ચૂંટણી. ભરૂચના નેત્રંગ ખાતે કેજરીવાલનું નિવેદન, ચૈતર વસાવાને જીતાડવાના છે. ચૈતર વસાવાનો અવાજ દિલ્હીમાં ગુંજવો જોઈએ. કેજરીવાલે ચૈતર વસાવાને લડાવવાની જાહેરાત કરી. મહત્વનું છે કે આપના નેતાઓ ગુજરાતના પ્રવાસે છે. દિલ્હી સીએમ અરવિંદ કેજરીવાલ અને પંજાબ સીએમ ભગવંત માને ભરૂચના નેત્રંગ ખાતે જનસભાને સંબોધન કર્યું. આ તકે કેજરીવાલે ભાજપ પર પ્રહાર કર્યા. આપ એમએલએ ચૈતર વસાવાના સમર્થનમાં સભા યોજી. સભા બાદ સાંજે સાત વાગે પ્રદેશ આગેવાનો સાથે લોકસભા ચૂંટણી અંગે ચર્ચા કરવાની વાત કરી અને વડોદરામાં રાત્રિ રોકાણ કરવામાં આવશે. આવતીકાલે સવારે રાજપીપળા જેલમાં ચૈતર વસાવાની મુલાકાત લેશે.
चैतर भाई को लोकसभा चुनाव के पहले बाहर नहीं आने दिया, तो उनको जिताने की आपकी जिम्मेदारी है। चुनाव आपको लड़ना पड़ेगा, लड़ोगे? चैतर भाई की फोटो लेके घर घर जाना पड़ेगा, लड़ोगे? बीजेपी की यहां से जमानत जब्त होनी चाहिए, लड़ोगे? ये चुनाव आपको लड़ना पड़ेगा। ये चुनाव आप चैतर भाई के लिए नहीं लड़ रहे, ये आप अपने परिवार के लिए, अपने भविष्य के लिए, अपने समाज के भविष्य के लिए चुनाव लड़ रहे हो। तो चाहे वो जेल में रहे, चाहे वो बाहर रहे, हमें चैतर भाई को दिल्ली में लोकसभा में भेजना है। अभी चैतर भाई की आवाज यहां से गूंजती है, अब चैतर भाई की आवाज दिल्ली से पूरे देश के अंदर गूंजेगी। दोस्तों,
અન્ય સમાચાર પર નજર કરીએ, ડ્રગ્સના ગુનામાં બે વર્ષથી નાસતા ફરતા આરોપીને પુણા પોલીસે રાજસ્થાનથી ઝડપી પાડ્યો છે. બે વર્ષ આરોપી આશુરામ ખિલેરી પ્રવીણ અને જૈમીન સાથે મળીને પાંચ લાખ પંચ્યાસી હજારનો એમડી ડ્રગ્સ વેચતો હતો. આરોપી પ્રવીણ જૈમીનને એમડી ડ્રગ્સ આપવા અપાવતો હતો. તે જ સમયે પોલીસે જૈમીનને ભાવનગરથી ઝડપી પાડ્યો. જૈમીન એમડી ડ્રગ્સ બનાવવા માટે એક લેબોરેટરી શરૂ કરી ચૂક્યો હતો, જ્યાંથી પોલીસને ડ્રગ્સમાં વપરાયો બાવીસ કિલો પાવડર મળ્યો. કેમિકલ, લિક્વિડ સહિતની સામગ્રી મળી આવી. બે વર્ષથી વોન્ટેડ આરોપીની પુણા પોલીસે રાજસ્થાનથી ધરપકડ કરી છે. પોરબંદર જિલ્લામાં હાર્બર મરીન પોલીસ સ્ટેશનમાં એક બાળક વર્ષોથી ગુમ હોવાની અને તેની હત્યા થઈ હોવાની અરજી નોંધાઈ હતી, જે બાબતે પોલીસે તપાસ કરતા સામે આવ્યું કે પોરબંદરના ઓડદરા ગામે બે હજાર અગિયારથી ગુમ થયેલ પુત્રને તેની માતાએ રૂપીબેને રામસેવક નામના વ્યક્તિને સોંપી દીધો હતો. પોતે એક વર્ષના બાળકની સારવાર કરાવી ન શકતા હોવાથી તેને ઉત્તર પ્રદેશના રહેવાસી રામસેવકને આપી દીધો. પાલક પિતા રામસેવક અને ગુમ થયેલ પુત્ર અનુજકુમાર ગુપ્તાને પોરબંદર પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યા હતા. આ મામલે યુવકની માતાએ રાજી ખુશીથી પોતાના બાળકની સોંપણી રામસેવકને કરી હતી. અનુજકુમાર ગુપ્તાએ પણ રામસેવક વિરુદ્ધ કોઈ ફરિયાદ ન કરી હતી, જેથી મામલે પોલીસે કોઈ ગુનામાં કાર્યવાહી કરી નથી. યુવકની હત્યા થઈ હોવાના આક્ષેપ સાથેની અરજી મામલે પોલીસે યોગ્ય તપાસ કરી છેક યુપી સુધી પહોંચી સાચી હકીકત બહાર લાવી. પોલીસની આ કામગીરીથી લોકોએ બિરદાવી છે.
આ બાળકનું નામ છે એ અનુજ રામસેવક ગુપ્તા છે અને એના પિતા સાથે રહે છે અને આગામી એપ્રિલ મહિનામાં એના લગ્ન પણ થવાના છે.
લોકસભા ચૂંટણી પહેલા ક્ષત્રિય સમાજનું શક્તિ પ્રદર્શન જોવા મળ્યું છે. કરણસિંહ ચાવડાનું મોટું નિવેદન, રાજકીય રીતે વજૂદ ઊભું કરવા સંમેલન. ક્ષત્રિય સમાજને હાસ્યમાં ધકેલવામાં આવ્યો. પાર્ટીઓ ક્ષત્રિય સમાજને વધુ સ્થાન આપે. આગામી દિવસોમાં વધુ સંમેલન થશે. અમદાવાદના વિઠ્ઠલપુરમાં મળ્યું છે સંમેલન.
લોકસભામાં અથવા આપ કહો છો એમ કે રાજકારણમાં ક્ષત્રિય સમાજનું વજૂદ ઊભું કરવા માટેનું પણ આ સંમેલન આપ ગણી શકો. અમે તો બધી જે મુખ્ય પાર્ટી છે, કોંગ્રેસ અને ભાજપ, એના જે મોવડી મંડળ અથવા એના જે આગેવાનોને કહેવા માગીએ છીએ કે અમારા અનુભવથી અમને એવું લાગી રહ્યું છે કે છેલ્લા એક વર્ષથી કે બે વર્ષથી ક્ષત્રિય સમાજને ધીરે ધીરે વાંસિયામાં ધકેલી દેવામાં આવી રહ્યો છે અને એ દેખાય છે વર્તમાનમાં અમને. એટલા માટે અમે માગણી એ કરીએ છીએ કે બંને પક્ષો અમને વધારેમાં વધારે લોકસભામાં, બોર્ડ નિગમમાં, પક્ષોના સંગઠનમાં અમને સ્થાન આપે.
પંચમહાલ ડેરી દ્વારા સતત બીજા વર્ષે આઠ કિલોમીટર લાંબી મેરેથોન દોડનું આયોજન કરાયું હતું. મેરેથોન દોડમાં બારસોથી વધારે દોડવીરો ઉત્સાહભેર ભાગ લીધો હતો. અલગ અલગ કેટેગરીમાં આ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. પંચમહાલ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભા ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડની ઉપસ્થિતિમાં વિજેતાઓને સન્માનિત કરાયા હતા. પંચમહાલ ડેરીથી ડેરીના એમડી અને ચીફ જનરલ મેનેજરે મેરેથોન ફ્લેગ ઓફ કર્યું.
મેરેથોન માર્ગ પર મેરેથોનમાં ભાગ લેનાર માટે રિફ્રેશમેન્ટ પણ વ્યવસ્થા કરાઈ. નાગરિકોની સુખાકારી અને સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખી પંચમહાલ ડેરી તરફથી આયોજન કરાયું હતું.
મારા જીવનની શરૂઆત એક્સરસાઇઝથી કરું છું. દરરોજ નિયમિત દોઢ કલાક હું એક્સરસાઇઝ કરું છું. એક્સરસાઇઝથી આપણા શરીરની અંદર કોઈ પણ પ્રકારનો રોગ રહેતો નથી.
કોઈ બી યુવાનો માટે કે કોઈ બી છોકરાઓ માટે ફિટનેસની જરૂર છે અને એક્સરસાઇઝ મહત્ત્વની છે આપણા શરીરના માટે, આરોગ્ય અને કોઈ બી તંદુરસ્તી માટે આપણી શરીરનું બહુ જ ફિટનેસની જરૂર છે.
અને હેલ્થની સાથે સાથે એમની તંદુરસ્તી પણ સારી રહે તેના માટેની પંચમહાલ ડેરી તરફથી અમે વ્યવસ્થા કરીશું. અને આ જે લોકો આવ્યા તેમનો આજના દિવસે ખૂબ ખૂબ આભાર માનું છું.
સમાચારોમાં હાલ રોકાઈશું એક વિરામ માટે. આપ જોડાયેલા રહો ગુજરાતની number one news channel news eighteen Gujarati સાથે.